દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું આવ્યો છું અમારા સ્વામિનારાયણ મંદિર, મુખ્ય મંદિર જુનાગઢ. આજ પૂનમ છે તથા હનુમાન જયંતી છે. માણસોની બહુ જ ભીડ છે અમારા મંદિરે. જવાહર રોડ ઉપર અમારું મંદિર આવ્યું છે. તો ચાલો આપણે સર્વે બધા ભગવાન રાધારમણ દેવના દર્શન કરીએ, સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરીએ, હનુમાનજી મહારાજની આરતીનો લાભ તો લઈ શકાય, પણ લગભગ તો ચાલો રાધારમણ દેવ આવ્યા છે, ત્યાં દર્શન કર્યા. હવે રણછોડરાય ત્રિકમરાયના દર્શન કરશું આપણે. રણછોડરાય ત્રિકમરાય છે, એના દર્શન કર્યા છે. રણછોડરાય ત્રિકમરાય છે. જો સિદ્ધેશ્વર મહાદેવ આવ્યા છે. ભીડ બહુ હોવાથી ને નથી આરતીનો લાભ લેવાનો અને દર્શન પણ થોડા દૂરથી જ કરવા પડ્યા છે. જો અમારા ઘનશ્યામ મહારાજ છે, એના દર્શન પણ આગેથી અમે કર્યા છે. હવે બહાર આપણે હનુમાનજી મહારાજ દર્શન કરશું, પેલા ગણેશજીના દર્શન કરશું, શિવજીના શિવલિંગના દર્શન કરશું આપણે. હનુમાનજી મહારાજના એવા દર્શન. શિવજીના દર્શન કરશું, ગણેશજીના દર્શન કરશું. શિવલિંગના પણ દર્શન થયા છે. જો પેલા બે નાડા આવ્યા, જો શિવલિંગના દર્શન થયા છે. હવે અમારા જુનાગઢ મુખ્ય મંદિર સ્વામિનારાયણની અંદર જે કમ્પાઉન્ડ હોલ છે મંદિરની અંદરનો, તો કેટલું બધું માણસ છે તે તમે જોઈ શકો છો. નીચે ગ્રાઉન્ડમાં ગાડીઓ છે અને નવું પાર્કિંગ અમારો નવો ઉતારા બન્યા છે, ત્યાં પણ એટલી બધી ગાડીઓ પડી છે. આજ સંધ્યા સમયે જોરદાર ટ્રાફિક થયો છે અને આરતી પૂરી થઈ એટલે માણસોની આવન જાવન બહુ ચાલુ છે. હવે જોઈએ આપણે નીચેનું ઇન્ટરિયલ. નીચે જો પાર્કિંગ, આ નવા ઉતારાનું પાછું કામ ચાલુ છે. આજ પૂનમ હોવાથી બહુ જ માણસો છે, બહુ જ માણસો આવે છે. અને પાછું હનુમાન જયંતી હતી એટલે વધુ માણસ છે આજ. ગામે ગામથી માણસો સાંજે દર્શન કરવા આવ્યા છે.
તો અમારો આ મંદિર મુખ્ય મંદિર જુનાગઢ સ્વામિનારાયણ મંદિર આવેલું છે, એનું દર્શન આપણે કર્યા. તો ચાલો, જય હિન્દ, જય ભારત.